જો તમે હંમેશા અંદરથી શાંત રહેવા માંગો છો, જો દુનિયાના દરેક શોર વચ્ચે તમને અંદરથી શાંતિ જોઈએ છે, તો તમારે તમારી કેટલીક આદતોને છોડવી પડશે. કારણ કે હકીકત એ છે કે આપણું જ વર્તન આપણા મનનો સૌથી મોટો દુશ્મન બને છે. જ્યાં સુધી આપણે પોતાની ટેવોને ઓળખી શકતા નથી, ત્યાં સુધી આપણે શાંતિ શોધતા શોધતા થાકી જઈએ છીએ. આજે હું તમારી સાથે એવી 4 આદતો શેર કરું છું, જે તમે જો દૂર કરી દો તો તમારું મન ઊંડા પાણી જેવું શાંત થઈ જશે. પહેલી આદત, દરેક વાત પર તરત જ પ્રતિક્રિયા આપવી છોડો. શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે જ્યારે કોઈ તમારી સાથે વિમર્શ કરે છે, ટિપ્પણી કરે છે અથવા તમારી ભૂલ બતાવે છે, ત્યારે તમારું પહેલું રિએક્શન શું હોય છે? એ વખત આપણે તરત પ્રતિક્રિયા આપીએ છીએ, ક્યારેક ગુસ્સામાં, ક્યારેક દુઃખમાં, તો ક્યારેક પોતાને સાચવવા માટે. પણ એ તરત આવતી પ્રતિક્રિયા આપણને અંદરથી ખાઈ જાય છે. પ્રતિક્રિયા એટલે ઊર્જા. જ્યારે એ ઊર્જા વિચાર્યા વગર વાપરાય છે, ત્યારે એ ઊર્જા હલચલ, ગભરાહટ અને આત્મસંદેહ પેદા કરે છે. જ્યારે કોઈ કંઈક કહે છે અને આપણે તરત જ જવાબ આપી દઈએ છીએ, ત્યારે આપણે એ વ્યક્તિની ઉર્જામાં પ્રવેશી જઈએ છીએ. એ વખતે આપણે પોતે રહી જતા નથી, આપણે એના વિચારોના ગુલામ બની જઈએ છીએ. હવે તફાવત સમજીએ પ્રતિક્રિયા અને પ્રતિસાદ વચ્ચે. પ્રતિક્રિયા આવે છે ગુસ્સાથી, ફટાફટ, વિચાર્યા વગર. પ્રતિસાદ આવે છે સમજદારીથી, વિચારીને, સમજીને, પરિપક્વતાથી. એવું કહેવાય છે કે દરેક વાતમાં તરત પ્રતિક્રિયા આપવી એ દુર્બળતા છે અને શાંતિથી સમજીને જવાબ આપવો એ શક્તિ છે. જ્યારે તમે દરેક ટીકા પર પ્રતિસાદ ન આપો, દરેક તાણાને મન પર ન લો, ત્યારે તમે અંદરથી મજબૂત થવા લાગો છો. કેટલાક લોકો માત્ર તમને ઉશ્કેરવા માટે બોલે છે, કેટલાક લોકો પોતાની અંદરની કરુણતા તમારા પર ઉતારે છે. પણ જો તમે શાંતિ જાળવી શકો, તો એ એવી જીત છે જે ઝઘડીને નહીં, પણ સમજદારીથી મળે છે. દરેક નાની વાત પર રિએક્ટ કરવી એ તમારી આંતરિક શાંતિ માટે ઝેર સમાન છે. કેટલાક સમયે ચૂપ રહેવું એ સૌથી ઊંચો જવાબ હોય છે, કારણ કે જ્યારે તમે શાંત રહો છો, ત્યારે તમારું મન બહારના શોરને નહીં, પણ અંદરની સત્ય અવાજને સાંભળે છે. દરેક પ્રતિક્રિયા એક ચિંગારી હોય છે. જો તમે એને હવા ન આપો, તો એ ધીમે ધીમે બુઝાઈ જાય છે. એ જ છે શાંતિ, એ જ છે સામર્થ્ય અને એ જ છે આત્મનિયંત્રણ. બીજી આદત, બધાને ખુશ કરવાની ટેવ છોડો. શું તમે બધાની નજરમાં સારા દેખાવા માંગો છો? શું તમે દરેક વાતમાં હા કહી દો છો કે જેથી લોકો તમને પસંદ કરે?
જો હા, તો તમે ધીરે ધીરે તમારી સાચી ઓળખ ગુમાવી રહ્યા છો. બીજાને ખુશ કરવી ખરાબ વાત નથી, પણ જ્યારે એ તમારા આત્મસન્માનના ભાવમાં આવે ત્યારે એ આત્મઘાત બની જાય છે. તમે કેટલાને સારા કામ કરો તો પણ દરેક જણ તમે કહેલું કરેલું પસંદ કરશે નહીં. કોઈ તમારી વાતથી અસહમત રહેશે, કોઈ તમારા મૌનથી નારાજ થશે અને કોઈ તમારી હાસ્યને પણ ગમતી નહીં કહેવાય. એટલે સમજજો કે દરેકની અપેક્ષા અલગ હોય છે, દરેકનો દૃષ્ટિકોણ અલગ હોય છે અને તમે કોઈની અપેક્ષા નહીં, પણ એક સ્વતંત્ર આત્મા છો. જો તમે દરેકની મંજૂરી શોધો છો, તો તમારે દરેકની ગુલામી કરવી પડશે અને એ સૌથી મોટી કેદ છે. દરેક વખતે હા કહેવું એ ઘણી વખત પોતાને ના કહેવું હોય છે. જ્યારે તમે સતત બીજાને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરો છો, ત્યારે તમે સૌથી પહેલા પોતાને ગુમાવવા લાગી જાઓ છો. બહારથી તો તમે સ્મિત કરો છો, પણ અંદરથી ખાલી થઈ જાઓ છો. શાંતિ ત્યારે મળે છે જ્યારે તમે બીજાની આંખોમાં સ્થાન શોધવાને બદલે પોતાની આત્મામાં ઘર બનાવો છો. ના કહેવાનું શીખો, પોતાની હદો બાંધવાનું શીખો અને આ સમજજો કે જે લોકો સાચામાં તમને પ્રેમ કરે છે, તેઓ તમારી હદોનો સન્માન પણ કરશે. ભીડમાં પોતાની ઓળખ ગુમાવવાની સાથે છે કે એકલા રહીને પોતાને ઓળખવું શ્રેષ્ઠ છે. ભીડ તમને બદલી દેશે, પણ પોતાને ઓળખવાથી તમે સાચા રહેશો. ત્રીજી આદત, બધું નિયંત્રિત કરવાની ટેવ છોડો. આપણે બધા કશુંક નિયંત્રિત કરવા માગીએ છીએ, લોકોની વર્તન, પરિસ્થિતિઓ, સમય, ભવિષ્ય. પણ સાચું કહું તો આમાંથી કંઈ પણ આપણે સંપૂર્ણ રીતે નિયંત્રિત કરી શકતા નથી. કંટ્રોલ એક ભ્રમ છે અને એ ભ્રમ આપણને થકાવી દે છે. જ્યારે ઘટનાઓ આપણી અપેક્ષા પ્રમાણે નથી બનતી, ત્યારે આપણે અકળાઈએ છીએ, ગુસ્સે થઈએ છીએ અને એ ગુસ્સો આપણને પોતાનાથી જ દૂર લઈ જાય છે. તમારા નિયંત્રણમાં માત્ર તટસ્થ દૃષ્ટિકોણ, તમારા વિચારો અને તમારી પ્રતિક્રિયા છે. બાકીની બધું બહાર છે. તમે બીજાના વિચારોને બદલી શકતા નથી, તમે પરિસ્થિતિઓ અટકાવી શકતા નથી, પણ તમે તમારું દૃષ્ટિકોણ જરૂર બદલી શકો છો અને એમાંથી જ સાચી શક્તિ ઊભી થાય છે. જ્યારે તમે દરેક વસ્તુ પર પકડ છોડો છો, ત્યારે તમારા હાથ ખાલી નથી થતા, એ ખુલ્લા થાય છે સ્વીકાર માટે. અસ્વીકાર કરવો હાર નથી, એ બૌદ્ધિક પરિપક્વતા છે. જ્યારે તમે કહો છો કે આ મારા હાથમાં નથી, ત્યારે તમે તમારા અંદરની શક્તિ ઓળખો છો. જે તમારા હાથમાં નથી એને છોડો અને જે તમારા હાથમાં છે એને એટલું મજબૂત બનાવો કે બાકીની વસ્તુઓ આપમેળે સ્ફૂર્તિ પામે.
એ જ છે આત્મશક્તિ, એ જ છે આત્મજ્ઞાન. ચોથી આદત, ગઈકાલમાં જીવવાનું છોડો. આપનું મન એક સંગ્રહાલય જેવું છે, હજારો યાદો, પસ્તાવો અને દુઃખ એની અંદર છે. પણ પ્રશ્ન એ છે, શું આપણે આ યાદોને માત્ર જોવા માટે રાખી છે કે રોજ એને ફરીથી જીવી રહ્યા છીએ? જો આપણે દરરોજ જૂની ભૂલ, જૂની વાતો, જૂના સંબંધોને ફરી ફરી યાદ કરીએ છીએ, તો આપણે આજના ક્ષણને બળાવી રહ્યા છીએ. અતીતનો પસ્તાવો આપનું સૌથી મોટું કારણ છે. શું થયું એ બદલાઈ શકતું નથી, પણ એને માફ કરીને, સમજીને આપણે આજે શાંતિભર્યું જીવન જીવી શકીએ છીએ. માફ કરવું નબળાઈ નથી, એ મુક્તિ તરફનો પહેલું પગથિયું છે. તમારું શૈશવ, જૂનો સંબંધ કે ભૂતકાળનો કોઈ ખોટો નિર્ણય જો આજે પણ તમારા અંદર ઝેર ભરતો હોય, તો હવે એને વિદાય આપવાનો સમય છે. દરેક સવારે પોતાને કહો, હું ગયા કાલને વિદાય આપું છું, જેથી આજને સંપૂર્ણ રીતે જીવી શકું. કારણ કે આજે જ જીવન છે, આજે જ શક્તિ છે, આજે જ શાંતિ છે. જ્યારે તમે ભૂતકાળને છોડો છો, ત્યારે વર્તમાન તમારી અંદર પ્રવેશ કરે છે અને એથી શરૂ થાય છે સત્ય શાંતિની યાત્રા. છેલ્લો સંદેશો: આ આદતો છોડવી શરૂઆતમાં મુશ્કેલ લાગશે, કારણ કે એ તમારી જૂની ઓળખનો ભાગ છે. પણ જો તમે દરરોજ થોડી કોશિશ કરશો, તો એક દિવસ તમારું મન ઊંડા નીલા આકાશ જેવું શાંત બની જશે. યાદ રાખો, શાંતિ કોઈ મંજિલ નથી, એ એક અભ્યાસ છે, એ એક જીવનશૈલી છે. દરેક વખત તમે રિએક્ટ કરવા રોકાઈ જાઓ, દરેક વખત તમે બીજાને નહીં, પોતાને ખુશ કરો, દરેક વખત તમે નિયંત્રણ છોડો અને ભૂતકાળને વિદાય આપો, એ વખતે તમારું મન તમારું મંદિર બની જશે. વિડીયો ગમે તો Nagarwel ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.